ભાજપ પૂર્વ પ્રમુખ રાજુભાઈ રાવલ ભાભર પીઆરસી કિશનભાઈ પાઠક તનવાડ સીઆરસી શ્રી મુકેશભાઈ અસાણા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ શ્રી ગીતાબેન દશરથભાઈ બબાજી ઠાકોર તેમજ ગામના વડીલો આગેવાનો અને યુવાન મિત્રો તેમજ એસમસિંહના સભ્યો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી હિતેન્દ્રભાઈ મકવાણાએ કર્યું તેમજ મોતીપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી

જવાબદારી પોતાની હોય છે એ ના નિભાવવાના કારણે મને દુઃખ થાય છે કારણ કે તમે અહીં આવશો તો તમને કઈ ખબર પડશે કે ખરેખર શાળાએ આવવાથી આપણા બાળક નું શું થાય છે એ પણ તમને જાણવા મળશે આપ નથી આવતા એ મોટી ભૂલ છે આપણી બીજું કે આવતા વર્ષથી જે અમારી અને એમએલએ ની મહેનત હતી એ જોતા મને પોતાને એવું લાગે છે કે આપણે આથી સાત થી નવ અને દસ નું આપણને પોતાને મંજૂરી મળી જશે ત્યારે આપ હું સરુજી ઠાકોરનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે મફાજીનો પણ આભાર માનું છું પીરાજી સાહેબનો પણ આભાર માનું છું કારણ કે એમણે મને સહકાર આપ્યો ત્યારે હું તમારી ફાઇલ પકડવામાં સફળ રહ્યો છું અને એ ફાઇલની અંદર ટૂંક સમયમાં આપણે એમએલએ સાહેબ જાહેરાત કરશે એવી આશા રાખું છું જય હિન્દ જય ભારત